નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના મિત્રો સમાચારમાં. તો જાણીશું આજના સોના ચાંદીના ભાવ. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સોના અને ચાંદીના ભાવ અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો આજે ભારતીય બુલિયન માર્કેટમાં આજે 18 નવેમ્બર 2024ની સવારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાવવામાં આવ્યો છે. જો કે શુદ્ધ સોનાની કિંમત હજુ પણ 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની ઉપર છે, જ્યારે ચાંદીની કિંમત 87,000 રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. રાષ્ટ્રીય સ્તરે 999 શુદ્ધતા 24 કેરેટ 10 ગ્રામ સોનાની કિંમત 73,870 રૂપિયા નોંધાઈ છે. તો ચાલો હવે જાણીએ દેશના મોટા શહેરોમાં સોના અને ચાંદીના શું ભાવ છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 75,790 પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનું 69,490 પ્રતિ 10 ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. ચાંદીની વાત કરીએ તો તેની કિંમત 89,400 રૂપિયા પ્રતિ કિલો પર સ્થિર છે. અમદાવાદમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે અમદાવાદમાં 24 કેરેટ સોનું 74,360 પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનું 68,163 પ્રતિ 10 ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત 89,230 રૂપિયા પ્રતિ કિલોની છે. રાજકોટમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે રાજકોટમાં 24 કેરેટ સોનું 74,360 પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનું 68,163 પ્રતિ 10 ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત 89,230 પ્રતિ કિલો છે. સુરતમાં 24 કેરેટ સોનું 74,360 પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનું 68,163 પ્રતિ 10 ગ્રામના ભાવે ઉપલબ્ધ છે. ચાંદીની કિંમત 89,230 પ્રતિ કિલોના ભાવે છે. આજે વડોદરામાં 24 કેરેટ સોનું 74,360 પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનું 68,163 પ્રતિ 10 ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત